રામજી આમ નજીક આવ્યા છે અને સરભંગ ઋષિ દોડતા ગયા છે અને ભગવાનના ચરણોમાં સાષ્ટાંગ દંડવત કરી દીધા છે. રઘુનાથે એમને ઉપાડીને પોતાના હૃદયથી લગાવી લીધા છે અને રામજીના આશ્રુઓ આંખમાંથી દળી ગયા છે અને સરભંગ ઋષિએ તો ચોધાર આંસુએ ભગવાનના પગને ધોઈ નાખ્યા છે. માં સીતાના ચરણોમાં પ્રણામ કર્યા છે, લક્ષ્મણજીને પ્રણામ કર્યા છે. રામજીએ આશીર્વાદ દીધા છે. સરભંગ ઋષિએ કીધું છે, પ્રભુ જો આવ્યા છો ને તો હવે થોડી વાર માટે રોકાઈ જજો હો મારા વાલા, હવે હું ન કહું ને ત્યાં સુધી આ જગ્યાએથી ક્યાંય જતા નહીં હો. રામજીએ આમ મંદ મંદ સ્મિત કરતા કીધું છે. રામજીનું છે ને હાસ્ય અલગ છે, મારા વાલાનું હાસ્ય અલગ છે. રામજી છે ને હસે ને ત્યારે આપણા હૈયાને ટાઢક થઈ જાય. હા હા એમ થાય. રામ એમ બોલીએ ને તો આમ આમ અંદર આનંદની હેલી થતી હોય ને એમ લાગે. ને મારા કૃષ્ણને આપણે જોઈએ ને અને એને હસતું જોઈ લઈએ ને તો આપણાને એનું આકર્ષણ થાય. હા, આ માયાવી છે મારો વાલો, માયા કરે છે.